મનુષ્યદેહ પ્રાપ્તમ એવં ધર્મવિલાસી સ્થિતપ્રજ્ઞ તદપિતાય કુબેરાણાં શરણં ગચ્છામિ. સર્વલોકે ભાગ્ય અનંતાય અદ્વૈતે કહું દ્વૈત વિલાસા. જ્ઞાન દે નારદ પ્રકાશા. બ્રહ્મવેતા કે દરસી બ્રહ્મા બ્રહ્મજ્ઞાની સમ જય મર્મા. ઉપસ્થિત સજ્જનો, જંગમ તીર્થરૂપી સંત મહાપુરુષો, મંદિરનું ટ્રસ્ટ મંડળ તથા જેઓએ આપણને ખૂબ જ ઊંડા જ્ઞાન સુધી, નિચોડ સુધી લઈ જવાવાળા એવા જે શિબિરના મારા મુખ્ય, જેઓ આમ તો પોતે જ આચરણમાં મૂકીને યોગી કર્યો તો વાંધો નહીં, એક યોગી પુરુષ તરીકે મહેશભાઈ યોગી. આમ તો મને એમનો બહુ પરિચય નહીં, પણ પહેલાં અહીંયા મહારાજશ્રી સાથે આવ્યા અને પહેલાં વેદાંતના ક્લાસ ચલાવતા. એમને અહીંયા ઉમરા મંદિરે આવીને ગ્રંથો, જ્ઞાન ને સિદ્ધાંત, સંતો સાથેનો આ સત્સંગ જોઈને એમના અંદરથી ભાવ જાગ્યો કે આ સંપ્રદાય, કે આ જ્ઞાન કઈ કલ્યાણ કરવા વાળું છે. ખરેખર માનવ જીવનની જે સાર્થકતા છે આમાં સમાયેલી છે. એ પહેલા વેદાંતના ક્લાસ ચલાવતા હતા. એમને એટલી જિજ્ઞાસા જાગી કે વેદાંતના ક્લાસ છોડીને અને એમના જે બધા ભાઈઓ બહેનો હતા બધાને આ સંપ્રદાયમાં લઈ આવ્યા. બહુ આવું ભાગ્યની વાત છે. નહીંતર આવા ઊંચા સ્થાન પર જઈ અને પાછું આવું યથોચ્છ જ્ઞાન એમને મેળવ્યું અને પોતે પાછા એવું નહીં ખાલી કહેવા પાછા મારી વાત બધા ઉપદેશ કે વાતો કરી, પણ એમને આચરણમાં મૂકી. કોઈ પણ વસ્તુની પ્રભાવ ક્યારે પડે વસ્તુનો કે પોતે આચરણમાં મૂકી અને બીજાને કહીએ તો એનો જલ્દી પ્રભાવ પડે. એ જ રીતે સુંદર સરસ ગઈ સાલ શ્રાવણ મહિનાની અંદર ગ્રંથ વાંચનનો કાર્યક્રમ ચાલ્યો. આમ તો આ ભૂમિ ઉપર પંચમુદ્રાથી મહાન તપોનિધિ રઘુરામ મહારાજની ભૂમિ છે. આપણા બધાને અવારનવાર ધર્મના જ્ઞાન માટે ઉત્સવમાં એમના વાઇબ્રેશન ખેંચી લાવતા હોય છે, પણ જગ્યાનો પ્રભાવ અલગ રહેતો હોય છે કે જે જગ્યા ઉપર પંચમુદ્રાશ્રી તપોનિધિ રઘુરામ મહારાજે પોતાનું જીવન સમર્પિત કર્યું કે એમનો એક એક સમય આ પ્રાણની સાધનાની અંદર જગતના જીવોના કલ્યાણના માટે સમર્પિત કર્યો છે. એવી આ ભૂમિ ઉપર સુંદર અવારનવાર ધર્મના પ્રચાર માટે સત્સંગ છે, જ્ઞાન છે, ઉત્સવો છે, આ બધું આયોજન થતું હોય છે. ગઈ સાલ શ્રાવણ માસની કથાની અંદર ગ્રંથ વાંચનમાં મહેશભાઈએ ખૂબ લાભ આપ્યો. અમારા યુવાન ભાઈઓ બહેનોને ખૂબ આકર્ષણ એમનું ગમ્યું, કારણ કે મેં જોયું કે એમની જે ભણાવવાની જે ઢબ છે, કે જ્ઞાન કે ગ્રંથનો જે અભ્યાસ કરાવવાની કે જે છણાવટ કરવાની જે વાત છે, બહુ સરળ. એક પ્રોફેસર સ્કૂલની અંદર કે કોલેજની અંદર જેવી રીતે જ્ઞાન આપતો હોય એ રીતે છે. એક એક અક્ષર એને ઊંડા ઊંચી કાઢી જોઈએ ને કોઈ પણ વસ્તુની અંદર સમજ ક્યારે પડે. માણસની પાસે હીરા હોય, ઝવેરાત હોય, પણ એનો ફાયદો એને ક્યારે થાય કે એની ઓળખ કે સમજ હોય તો. જે વ્યક્તિને હીરાનું જ્ઞાન નથી એને કદાચ હીરો મળે તો કાચનો ટુકડો ફેંકીને ફેંકી દે. પણ આપણી પાસે સર્વજ્ઞ ભગવાન કરુણાસાગર અષ્ટાદશ 18 ગ્રંથો, આમ તો 1500 મૂકે ને ત્યાં બે પૂજ્ય નરેશ સાગર બાપજી અને અચ્યુતબાના મુખે બનાવેલા આવા 18 આધ્યાત્મિક ગ્રંથો એ મૂડી આપણી પાસે છે. પણ આપણે એને ઓળખ્યા વગર, જીવનમાં ઉતાર્યા વગર, સમજ્યા વગર આપણું જીવન ગમે તે ધર્મ માર્ગની અંદર ધર્મ પાળીએ, શ્રદ્ધા પાળીએ, પણ પદાર્થ, સંપત્તિ, વૈભવ, મિલકત પાછળ જીવન વેચી નાખીએ. સંપ્રદાય કે ધર્મનું આચરણ પણ કંઈ સુખી થવા માટે, કંઈ આગળ વધવા માટે કરીએ ના. ધર્મનું મૂળ રહસ્ય છે મુદ્દો. અને ભગવાન કરુણાસાગરના જે ગ્રંથ અને શિબિરનું આપણું આયોજન છે, ભગવાનના 18 ગ્રંથો લખ્યા.
અગાધોધ ગ્રંથની આ પહેલી ચોપાઈમાં જેમણે લખ્યું, અદ્વૈત કૌદ્વૈત વિલાસા તત્વભેદ હારદ પ્રકાશ, કે આ જગત કે વિશ્વ કોને બનાવ્યું છે એનો આખો વર્ણન, જગતની આ સર્જન આનું વર્ણન એક ચોપાઈમાં બતાવે છે. અદ્વૈત શબ્દનો અર્થ કહીએ, અદ્વૈતનો અર્થ થાય કે જેનો ભાગ ન પાડી શકાય, જેને વેચી ન શકાય, જેના માટે કોઈ મિલકત હોય તો ઝઘડો થાય. પણ અદ્વૈત વસ્તુ એવી છે કે એમાં કોઈ પણ જાતનું આવરણ કે વિકાર ન આવે. અને એવી ત્રણ વસ્તુ છે દુનિયાની અંદર જોઈએ ને, તો જગત પણ પેદા થાય, આ બનાવે તે પણ સમાપ્ત થઈ જાય, પણ જે અદ્વૈત પર તેની ઉપમા ત્રણ જગ્યાએ લાગી શકે. એક કે જેના શુદ્ધ સંકલ્પથી એમને બધા ઉપજનથી આ વિશ્વ કે જગતની રચના કરીએ, સકલતા સર્જનહાર એક અને અદ્વૈત છે. બીજું મહાશૂન્ય અને ત્રીજું બ્રહ્મ. આ ત્રણેય અદ્વૈત છે, પણ સકલતા સજાન જ્ઞાન સ્વરૂપ છે. એટલે એ વિશ્વ કે જગતની ઉત્પત્તિ, જ્યારે પેલા બે છે એમાં કર્તવ્ય શક્તિ નથી, બ્રહ્મા કે શૂન્યમાં કર્તવ્ય શક્તિ નથી, ભલે એના આધારે જગતમાં પ્રસાર કર્યો, પણ આવા જે સનાતન જગત કે વિશ્વના જે તારણહાર છે અને એનું વર્ણન કે એની ઓળખ મહાભારતની કે રામાયણ કથાથી ના સમજાય. ભગવાન કરુણા સાગરે અગાધ બોધની અંદર આવું જે તત્વજ્ઞાન નીકળ્યું છે, સાથે સાથે એમણે એમ કોઈ મહત્વ નથી આપ્યું, પણ જે કૈવલ ધામથી આ પૃથ્વી પરના દ્વીપો સુધી જે કંઈ એમને યાત્રા કરી, જગતના જીવને ઉપદેશ આપવા માટે જ્ઞાન આપ્યું, એનું પણ વર્ણન બતાવ્યું છે. પણ અહીંયા લખ્યું તત્વભેદ હારજ પ્રકાશા. આખું આ વિશ્વ જગત દુનિયા તત્વોના આધારે. સવારે લક્ષ્ય ભજન વિશે બહુ સરસ, હું તો બે અડધો કલાક પહેલા દરરોજ ભજનમાં આવ્યો હતો, પણ એટલું સરળ ભાષામાં તમને લક્ષ્ય શું છે, આપણો ધ્યેય શું છે, કે આ માનવ ઘાટ મળવો એનું મૂલ્ય શું છે, એનું પ્રમાણ આપણા ગ્રંથોમાં છે. આપણા બાપજીના એક એક શબ્દનો તમે ખૂબ ઊંડેથી અભ્યાસ કરો, અંદર મનન કરો, વિચાર કરો, તેમાંથી પ્રાપ્ત થતું હોય કે માનવ ઘાટનું મૂલ્ય કમાવું, આનંદ માનવો, મોજ માણવી, પૂરી કરીને બીજો ઘાટ ધારણ કરો. ના, ભગવાને આ ચૈતન્ય માનવ ઘાટ એના ઘરની ઓળખ માટે આપ્યો છે. એની ઓળખાણી આ પરીક્ષા કરીને એના ઘરે પહોંચવા માટે આપ્યો છે. પણ આપણે સમયના અભાવે, જ્ઞાનના અભાવે, મૂડી હોવા છતાં અંતરમાંથી જાગૃત ન થવાથી યુગોના યુગો સુધી ગાંઠો ધારણ કરીએ, કાલો દોડીએ, બધું પડી મૂકીએ અને પાછા જતા રહેતા હોય છે. એટલે આનાથી છૂટવા માટે, આ ભવબંધનમાંથી મુક્ત થવા માટે આપણને એવો આ સુંદર મહામોઘો માનવ દેહ મળ્યો છે. અને એમાંય આપણા અહોભાગ્ય તમારા બધા જોઈએ ને, માણસની અંદર એક સુકૃત હોય તો એને સારી ભાવના જાગી. આવા તપસ્વીની ભૂમિની અંદર તમે બધા ખૂબ જ જિજ્ઞાસાથી જાગૃત થઈને આ શિબિરની અંદર પધાર્યા છે. તમને બધાને ખૂબ ધન્યવાદ છે. પણ સાથે સાથે જો એમાંથી આપણે જે કઈ શિબિરમાંથી શિબિરનો મુખ્ય અર્થ શું છે કે લક્ષ્યને સિદ્ધ કરવું. અને આપણું લક્ષ્ય છે આપણું જીવન શુદ્ધ બનાવવાનું. જીવન શુદ્ધ ક્યારે બને કે જ્યારે જ્ઞાનથી જાગૃત થઈએ, કે જે ઘરની આપણું જે ધામ છે એને ઓળખીએ તો જ આપણું જે કંઈ કાર્ય છે સિદ્ધ થાય. નહીંતર આ તો ઋણાનુબંધ જ્યારથી સૃષ્ટિનો સંકલ્પ થયો ત્યારથી ગાત ધારણ કરીએ, જન્મીએ, મરીએ, અવતરીએ અને આશ્રમ તો ચાલ્યા જ કરવાનો છે. પણ માનવ જાત માટે મહત્વની મૂડી છે. અને આવું જે આપણા પાસે જે ચૈતન્યદર્શી જે આધ્યાત્મિક જ્ઞાન છે, તો એના માટે આપણે સુંદર આ જ્ઞાન જિજ્ઞાસુ જીવોને ઓળખતા થાય, એને ખબર પડે કે ખરેખર આ જગતનો માલિક કોણ છે, આ વિશ્વ કોનાથી રચાયેલું છે, એની સાચી સમજ, સાચી ઓળખ પ્રાપ્ત થાય. એટલે અમારા યુવાન ભાઈઓ તૈયાર થાય, એમને જિજ્ઞાસા જાગી કે આપણે કોઈ આવું શિબિરનું આયોજન કરીએ. અને આ રીતે સુંદર મહેશભાઈએ એમને આજે એમનો જે અમૂલ્ય, આમ તો મોટા એ પાછા એટલા નહીં, એટલા ધંધામાં એટલા બધા આગળ છે, પણ બાજુ પર મૂકીને એમને કંઈક વિચાર્યું કે આ કંઈક કલ્યાણ કે પરમાર્થનું કામ છે. એટલે એમનો એવો કિંમતી સમય કાઢીને પણ અવારનવાર આપણને અહીંયા ગ્રંથનું રસપાન કરાવે. ગ્રંથમાં રહેલું જે ઊંડું જે રહસ્ય છે એને આપણને ખૂબ જ સરળ ભાષામાં ખૂબ જ સરળ રીતે સમજાય એ રીતે આ ગ્રંથ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. હવે આપણે કોઈ પણ કાર્ય હોય એ તો ભગવાન અને જોઈએ ને, તમે કોઈ પણ પરમાર્થનું કાર્ય કરતા હોય તો એમાં આપણું અહંભાવ ભગવાનને સમર્પિત કરીએ, પ્રાર્થના કરીએ, વંદના કરીએ અને મંગલ કાર્ય આપણું પૂરું કરીએ. એટલે એનું નિમિત્ત તો સર્વજ્ઞ જે બેઠેલો છે અને આજે જેમની આ ભૂમિ કે તપશ્ચર્યાથી જેમને સિદ્ધ બનાવે છે એવા પૂજ્યપાદ રઘુરામ મહારાજના ફાળે જાય. પણ આપણે બધાએ ખૂબ જ અંતરની લાગણીથી, પ્રેમથી આ 7 દિવસનો કાર્યક્રમ ચાલે એમાં ખૂબ નિયમિત આપણે આવ્યા છીએ આપણું ધ્યેય સિદ્ધ કરવા, એટલે સમયસર. અને આવીને આજે ગ્રંથોમાં અમારા મહેશભાઈ જે રીતે સમજ આપે, આચરણમાં આપે અને તમે જેટલું જીવનમાં કે અમલમાં મૂકશો એ તમને ખરેખર ઉપયોગી થશે. અને આ રીતે આપણી આજે શિબિરનો પ્રારંભ થાય છે અને અહીંયા અમારા મહેશભાઈ સુંદર રીતે એનું આયોજન કરી ચલાવશે અને ભગવાન આપણા બધાને સદબુદ્ધિ આપે એવા આશીર્વાદ, રઘુરામ મહારાજ એવા આશીર્વાદ આપે કે અવારનવાર આપણે આવી જિજ્ઞાસા જાગતી જાય, અંદરમાં આવો ભાવ જાગે અને મહેશભાઈને પણ એવી પ્રેરણા કરે કે અવારનવાર આ જ્ઞાનને ખૂબ જ લાંબા સુધી ખૂબ જ એનો પ્રચાર કરે, બધા જીવોને કે છે એનો સરળ રીતે ઉપદેશ થાય, બધા એને જાણતા થાય, એ રીતે એમાં પણ એમનું જે યોગદાન કે ફાળો મળે એ જ અભ્યર્થના સાથે અહીંયા આપણા ગ્રંથની શિબિરનો પ્રારંભ કરીશું. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય,
હલો, હવે શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય, નરેશ સાગર મહારાજ કી, મહાન તપસ્વી રઘુરામ મહારાજ, હરિપ્રિયદાસજી મહારાજ કી.
મહારાજ રઘુરામ મહારાજ કી જય.
હલો, પ્રેમમય આત્મબંધુઓ, આજે કૈવલ જ્ઞાન યજ્ઞ શિબિરનું ઉત્સાહથી, આનંદથી અને ઉમંગથી એની આપણે શરૂઆત કરી રહ્યા છે. આ શિબિરમાં તો ગ્રંથ વિશે કહેવામાં આવવાનું છે અને છેલ્લા જે કંઈ ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે એમણે પોતાનો પરિચય આપ્યો, એના પરથી આપણને ખબર પડે છે કે ઘણા વર્ષો થયા સંપ્રદાયમાં જોડાયેલા છે. ભગવાન કરુણાસાગરના હસ્તલિખિત જે 18 ગ્રંથો છે એ ઘણા બધાએ વાંચી હશે અને અનુભવવાની તો વાત આપણે બાજુ પર મૂકીએ, પણ 18 ગ્રંથોનો જે નિચોડ છે, નિચોડના આ શિબિરમાં 3 ગ્રંથોનો આપણે અધ્યયન કરવાનું છે. અષ્ટાલય ગ્રંથ, અગાધબોધ એટલે કે અગાધ ગતિ, પંચમ સ્વસંવેદ અને ભવ પ્રણવ સિદ્ધાંત પ્રણવ કલ્પતરુ ગ્રંથ. કરુણાસાગર ભગવાને 18 ગ્રંથો લખવાનો મૂળ આશય એ તો સર્વજ્ઞ પુરુષ હતા. પંચમ ષષ્ઠમ વેદ એ પરમગુરુનો સર્વજ્ઞ પરાનો દસ્તાવેજી ધર્મગ્રંથ છે. કોઈ પૂછે કે ભાઈ તમારો પરમગુરુ શું લખ્યું અને તમે સાબિતી તો બતાવો, તો સાબિતી કરવાના માટે પંચમ ષષ્ઠમ વેદ ગ્રંથ એનો સર્વજ્ઞ પરાનો દસ્તાવેજી ધર્મગ્રંથ છે. શરૂઆતમાં જ્યારે જીવો ભૂલા પડ્યા ત્યારે ભગવાન કરુણાસાગર પોતાની અંતર સ્વરૂપની દ્રષ્ટિ પસારીને જોયું, અહો મારો અંશ ક્યાં ભૂલો પડ્યો, અને ભૂલે હું નીચે ઘર જબન તે એ જે ચોપાઈ લખી કે જ્યારે આ જગતની અંદર મારો અંશ ભૂલો પડ્યો ત્યારે હું પોતે જ એક અદ્વૈત સ્વરૂપ હોવા છતાં સકળતાનું એક સાકાર સ્વરૂપ ધારણ કરીને મેં જગતમાં આવ્યો અને પંચમ ષષ્ઠ વેદની જે રચના કરી એમાં સ્ત્રી પુરુષ બુંડ અને બીજકની જે વાતો કરી છે, જે રહસ્ય છે, આ દુનિયામાં કોઈ નથી કરી. એક નાનું સરખું બુંડ માના ગર્ભકમળમાં જાય અને 9 માસે પછી એ સંપૂર્ણ રીતે બાળક બહાર આવે. આ દુનિયાની અજાયબી છે ને, અકડ કરા ને કરે કોઈ જંત એવી ગતિ પરમ ગુરુની અનંત. એટલે અકડ કળા જેના ગર્ભની અંદર મૂકી છે, બુંદની અંદર જે મૂકી છે, બીજકની અંદર મૂકી છે, એનું સંપૂર્ણ વિગતવાર જ્ઞાન પંચમ પ્રથમ વેદમાં મૂક્યું છે. દયાળુ કહે છે કે જ્યાં જ્યાં મેં જરૂર પડી ત્યાં ત્યાં તે પ્રમાણેનું જ ગ્રંથો મેં રચના કરી. કોઈ પ્રણવ સિદ્ધાંત કલ્પ, કોઈ પ્રણવનો સાધક તમારી સાથે આવીને ચર્ચા કરે તો પ્રણવમાં કઈ કઈ વિભૂતિઓ છે, કઈ કઈ એનો તત્વોનું મેં મિશ્રણ કર્યું છે, તો એ ગ્રંથનો તમે અભ્યાસ કરો તો તેની સામે પ્રશ્નનો ઉત્તર તમે આપી શકો. એવું એક પ્રણવ કલ્પતરુ એમ કહેવાય છે કે માણસ જે સંયોગ કરે છે સ્ત્રી જોડે, ત્યારે 1,29,000 શુક્રાણુ આ એક વારના સ્ખલનમાં જાય છે, એ ગણતરી કોણ કરી શકે? સર્વજ્ઞ પુરુષ સિવાય એની કોઈ વાત જ કરતો નથી. એક વારના સંભોગની અંદર 1,29,000 સમથિંગ જે શુક્રાણુ જતા હોય તેની ગણતરી કોણ કરે? એટલે જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં ત્યાં એ ગર્ભગોષ્ઠીનો વાત છે. વિશ્વ વિધ્વંસ મહાનિધિ ગ્રંથ એવો એક ગ્રંથ છે કે બુંડ પડ્યા પછી એક ગર્ભની અંદર કઈ કઈ ક્રિયાઓ કરે છે, કોણ કોણ કરે છે, આ શરીરના અવયવ કોણ કોણ બનાવે છે, કઈ રીતે ગોઠવાય છે, આ બધી જ બાબતો મારે તો વધારે કહેવું નથી, જો કે આપ તો સૌ બધા અભ્યાસી પુરુષો જ અહીંયા આવેલા છે તો બધા જાણતા છે, પણ કહેવાનો મતલબ કે આવા ગ્રંથો જ્યાં જ્યાં જરૂર પડી પરમ ગુરુને ત્યાં ત્યાં ગ્રંથોનું નિરૂપણ એને કર્યું. શકટ ભાષ્ય એક એવો ગ્રંથ છે કે ગિરિની ઉપર ઝાંઝર બાંધવામાં આવે, કબીર સાહેબ ગિરિની ઉપર જો ઝાંઝર બાંધવામાં આવે તે પણ મારો માલિક સાંભળે છે. પણ સાંભળે છે પણ કઈ રીતે સાંભળે છે, કેમ સાંભળે છે, એની પાછળ શું રચના કરી છે દયાળુએ, એ બાબત તમે જાણવાનું હોય તો શકટ ભાષ્ય ગ્રંથ છે. એની જે અંતર્વૃત્તિ બાબતની છે, પ્રકાશ પ્રવૃત્તિ સાથે આ બધા જ ગુણ ગણ અંતસ્કરણ બધા જોડાયેલા છે. એટલે એ રીતે શકટ ભાષ્ય પણ આપણી દરેકની કર્મ એના તો આપણે નોંધાય છે, કેમ નોંધાય છે એ આખો વિષય શકટ ભાષ્યની અંદર વર્ણવવામાં આવેલો છે. કહેવાનો મતલબ પ્રણવ સિદ્ધાંત શકટ અદ્વૈત લક્ષ્ય બોર્ડ એ પણ એવો સુંદર ગ્રંથ છે જે હવે પછી આપણે સાંજના દરરોજના સેમિસ્ટરમાં એ રજૂ કરવાના છે. એટલે શક્ર ચિંતામણી ગ્રંથ, એ શક્ર ચિંતામણી પણ અંશને કઈ રીતે પરમગુરુની સાથે એકતા કરાવવાની, પરમગુરુની સાથે એકતા કેમ કરવી એ પણ એ શક્ર ચિંતામણી ગ્રંથ માટે. પછી 16 પ્રશ્ન અચરજ સાગર ગ્રંથ, આ દુનિયાની અંદર કોઈ એવો પ્રશ્ન હજુ નથી કર્યા કે ભાઈ એનો કોઈ જવાબ આપી શકે. એ અંતર સ્વરૂપમાંથી બાપજીના અંતર સ્વરૂપમાંથી પ્રેરણા લઈને અચરટભાઈ જે ગ્રંથ લખે છે અચરટ સાગર, આશ્ચર્ય પ્રમાણે એવો જે ગ્રંથ છે 16 પ્રશ્ન, આ બ્રહ્મ સિદ્ધાંતિને લાગે વળગે છે. કરુણાસાગર ભગવાન લખે છે કે જો હું એ ગ્રંથ લખું તો મને બહાર આવે એટલું, એટલે મેં બીજાના મુખેથી મેં ઉચ્ચાર કર્યો ચક્ર આપણા અચરટ સાગર બાબત ગ્રંથ છે. એટલે આ આપણા ધર્મગ્રંથો છે, એની તો બધા વાત જાણો છે. પણ આ શિબિરમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા, આ પવિત્ર ભૂમિ છે. હું તો એમ કહું છું કે 14 લોકમાં આની આજે ઉમરા જેવી ભૂમિ બીજી કશે જ નથી. 14 લોકને તુલના કરી ન શકે એવી જે પવિત્ર ભૂમિ ઉમરા ભૂમિ. કારણ કે તપસ્વી રઘુરામ મહારાજ કે 5 મુદ્રિકા અહીંયા જ મૂકી ગયા, એની સિદ્ધિઓ કામ કરે છે, મૂર્તિ કામ નથી કરતી. મૂર્તિના આપણે દર્શન કરીએ બરાબર છે, પણ મૂર્તિ કામ કરતી, પણ મૂર્તિની નીચે ચરણની અંદર એને જે સિદ્ધિઓ મૂકી છે એ સિદ્ધિનું જે વાઇબ્રેશન છે એ બધું કામ કરે છે. એટલે આવી પવિત્ર ભૂમિ પણ આપ સૌ ઉપસ્થિત રહ્યા, આપ સૌનું અહોભાગ્ય છે. અને આ શિબિરને પરમ ગુરુ ભગવાન કરુણાસાગરને આપણે વિનંતી કરી કે આ શિબિરને અમારે યથાર્થ વિના વિઘ્ન પૂર્ણ કરે એવી અભિલાષા સાથે, એવી પ્રાર્થના સહિત મારા વક્તવ્યને પૂર્ણ કરું છું. સત્ય સાહેબ કરુણા.